અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના અડાજણ વિસ્તારમાં પસાર થતી એસટી બસના ચાલકે ખોટી દિશામાં જતી મહિલાને ટકોર કરતા ઉશ્કેરાયેલી મહિલાએ અન્યોને બોલાવી ડ્રાઈવરને માર માર્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. હાલ આ મામલે પોલીસ ફરિયાદીની તજવીજ હાથ ધરાઈ છે. સુરતના અડાજણથી મોરા જતી એસટી બસ સ્ટાર બજારનો બ્રિજ ચડતા પહેલા એક મહિલા ખોટી દિશામાંથી આવતા ડ્રાઈવર યુવરાજસિંહ સરવૈયા દ્વારા અચાનક બ્રેક મારી હતી અને ડ્રાઈવર દ્વારા મહિલાને ટકોર કરાઈ હતી કે બેન, તમ તમે બસ ચાલે છે તો જુઓ, પરંતુ અજાણી મહિલા દ્વારા ખોટી રીતે ડ્રાઈવરને ખેંચીને હુમલો કરાયો હતો અને ધડાધડ લાફા ઝીકી દઈ અન્ય મહિલા સહિતના મળતિયાઓને બોલાવી એસટી બસના ડ્રાઈવર ઉપર રીતસર હુમલો કર્યો હતો, જેનાથી સારવાર કરી ડ્રાઈવર એસટીના યુનિયન લીડર કૌશિક દેસાઈ અને વિપિન લંગડિયા સાથે અડાજણ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ત્યાં મહિલા સહિત તેના મળતિયાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી.